navsariના BAPS Swaminarayan મંદિરમાં મહાવિદ્વાન સંત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીનું આગમન થયું. સંતો અને ભક્તોએ લાલ કાર્પેટ બિછાવી પુષ્પોથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ઠાકોરજીના દર્શન બાદ BAPS સત્સંગ મંડળ navsari વતી પૂજ્ય પુરુષોત્તમ ચરણ સ્વામીએ તેમને હાર પહેરાવ્યો અને આશીર્વચન આપતા ભદ્રેશદાસ સ્વામીએ જણાવ્યું હતું કે આ સ્થળ મહંત સ્વામી મહારાજ દ્વારા લખાયેલ સત્સંગ દીક્ષા ગ્રંથની જન્મભૂમિ છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના શિષ્ય ભદ્રેશદાસ સ્વામી સંસ્કૃતના નિષ્ણાંત છે. તેમણે સંપૂર્ણાનંદ સંસ્કૃત યુનિવર્સિટી અને ભારતીય વિદ્યા ભવનમાંથી સંસ્કૃત અને ષડદર્શનમાં અનુસ્નાતકની પદવી મેળવી છે. કર્ણાટક યુનિવર્સિટીમાંથી પીએચડી પણ પ્રાપ્ત કર્યું છે. તો બારસો વર્ષ પછી ઉપનિષદ, ગીતા અને બ્રહ્મસૂત્ર પર સ્વામિનારાયણ ભાષ્યની રચના કરવા બદલ તેમને દર્શન કેસરી અને વેદાંત માર્તંડ જેવા સન્માનો મળ્યા છે. બે હજાર એકમાં Indian Council of Philosophical Research દ્વારા લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. વર્તમાનમાં તેઓ સારંગપુર સ્થિત યજ્ઞ પુરુષ સંસ્કૃત પાઠશાળામાં મુખ્ય અધ્યાપક તરીકે સેવા આપી રહ્યા છે. સાથે વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં સંસ્કૃત સાહિત્ય અને તત્વજ્ઞાનના વિકાસ માટે યોગદાન આપી રહ્યા છે.
બહુ જ સુંદર મંદિરનું નિર્માણ કર્યું છે અને આ મંદિરને લઈને હજારો ભાવિક ભક્તોને આધ્યાત્મિકતાનું રસપાન કરવાનો અવસર મળે છે. પ્રમુખ સ્વામીજી મહારાજ કહેતા કે મંદિર છે એ મનને સ્થિર કરવાનું સ્થાન છે. આપણે મંદિરમાં જઈને ભગવાનના દર્શન કરીએ છીએ તો આપણને એક આધ્યાત્મિક ઉર્જા મળે છે, આપણું વિશ્વાસ વધે છે, પ્રાર્થનાનું બળ વધે છે. અનેક ફાયદાઓ મંદિરના છે. એ જ રીતે navsariનું જે આ સ્વામિનારાયણ મંદિર છે ત્યાં પણ અનેક પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે. ભગવાનના દર્શનની સાથે સાથે અહીંયા જીવનનું જ્ઞાન પણ અપાય છે. દર અઠવાડિયે સત્સંગ સભા થાય છે, એમાં હજારો ભક્તો લાભ લે છે અને એમાં કઈ રીતે આપણે સમાજમાં રહેવું, કુટુંબમાં રહેવું, કઈ રીતે આપણે આધ્યાત્મિક સાધના કરવી, કઈ રીતે વ્યક્તિગત જીવનમાં સુધારો કરવો. ખાસ કરીને આજે આપણે જોઈએ છીએ કે સમાજની અંદર ખૂબ જ પ્રમાણમાં વ્યસનોથી લોકો ગ્રસ્ત હોય છે. અહીંયા મંદિરમાં આવીને ભગવાનના દર્શન, પ્રાર્થના કરીને જ્યારે એ ભગવાનનું જ્ઞાન સાંભળે છે, કથા વાર્તા સાંભળે છે, તો એને નિર્વ્યસની જીવનની પ્રેરણા મળે છે. આજે ઘણા બધા આપણા જે ભક્તો હોય એમના દીકરા દીકરીઓ અભ્યાસ કરતા હોય તો એ અભ્યાસ સારી રીતે કરી કઈ રીતે કરી શકે અભ્યાસમાં એકાગ્રતા કઈ રીતે થાય એ પ્રકારેનું માર્ગદર્શન પણ આ મંદિરની અંદર આપવામાં આવે છે.